ઠીક હે, કોનો જોરો બે કેટલા રહ્યા, હજી આયા ના. હું તો સાંજનો પાઘડી પહેરી નાખે બેસી ગયો છું, પણ શું કરું, એકલો પહોલી બતાવ હું. અરે આ કેટલા રહ્યા લે? અરે આવો, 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 ચિરંજીવ, જાનજી બી આવો.
આ કને બોધ્યું?
આ તો જાતે બોધ દીધું, શું કરે?
અને શું એ તમારા ભાઈ જાની?
પેલા બે તો ખાઈને શીખર કોક લેવા જસ કે અમે આ બધું પહોલી ભરવાનું છે, સામાન બતાવી એમ.
ઓહો, હજી આ જ નહીં, પણ કેટલા વાગે ભરવાનું?
મુહૂર્ત થઈ ગયું.
પહેરાવજો.
તૈયાર કરજો હરજી.
લાવજો પેલો પાવડર ને એવું લાવો. પણ એ બોલાવતા આવ્યો તો.
ઠીક હે. અલ્યા કોના જોલા છેલ્લા રે લે? આ આવક તાને.
એ આવો. આવો.
આવો કે તૈયાર
આવો, આવો. આવો કે બે આપસ મેકઅપ.
હા.
આવો, આવો.
તમારે તો તૈયાર કરવાના આવી જાવ હું તાન તમે.
મારો ભાઈ 70 વર્ષે તો તાર લાડો છે.
લાગુ છું કે જોડે 15 વર્ષનો હોય એવો.
ઓ, રસ્તો પણ બાજુ મેં આવવાનો જોવો તો ખરો કે આવો, દોડો ધડ.
અરે, શું જ્યાં? આ શું કરી છે?
ચમ, આ મેકઅપ કરેલો, લાગુ છું કે
ભરાવાનો તમે શું હતા આટલી ઘડી?
જોડે 17 વર્ષનો જોડિયો લાગુ છું કે તારે.
અને આ દાઢી સ્પેશિયલ કરાવી ગયું.
સ્પેશિયલ, સ્પેશિયલ. હું.
એ, આ લલો ભાઈ, વાય કે જાઓ કે.
એ હાલ, હાલ નહીં,
હાલ હાથમાં પકડું.
એવું છે?
પણ થોડા શરમત ખરા, આમ લાડો બન્યા છો, થોડા શરમત ખરા એમ.
જો કોણ મોટે શરમ હારી લાગે એટલે કોણ જી. જો તા, 1500 દાડો તમે બે જણા થઈને ખેડ પર મતે ની સોફ્ટ ન ખાઈ આયા. ના કર્યું છે.
લ્યો, ઊભા થાઓ.
કશો વાંધો નહીં, હેડો, હેડો, એક બાયડી આપણા ઘેર
પેલું લાવો તાન.
બાયડી લાગે.
ખોટી તો રહી ગઈ. ખોટી રહી ગઈ.
રહી ગઈ ને.
ખોટી પણ તો હોય કાલ પહેર્યું.
એ બીજો લાયા છે.
એવું છે એમ તો?
જવા દો હાથ. કેનાલ હમો.
અને આ પેલી કલગી લપડી પડી છે ને. સીધી કરો કે લે?
સીધી થઈ ગઈ.
હે લાલ પીળી લાઈટો કરો, ખુદજી મારે છે. કાળો છે, ધોળો છે, દોત વાળો છે કે સંતા વાળો છે, ખુદજી મારે છે.
તમારો હોમત છે જોઈને જેટલો જોવા એટલો પછી ડોશી પાસે જતો લે, પછી નહીં જોવા મળે પાછો. હાલ જોઈ લે.
અલે હેડો, મોડું થાય છે.
ટાઈમ થઈ ગયો છે.
બહાર ઊભા રહે બે ત્રણ જણા.
અરે પેલા ઢોલી આયો.
ઢોલી આયો,
ઢોલી.
રૂમાલ આયો.
અરે ઢોલી આયો.
10-20 રૂપિયા તો આલો કોઈ મૂકો તમે.
લાવો કે 20 ભાઈ, ના બી હોમાં આવ્યો તો.
થોડો રખાઈ.
તમારા
બરાબર.
ભાઈ છે અમારા.
તાઈ તમે બે જણા હવ બે લાયા છે, કોઈ નહીં લાયા ખું.
અમે તો કંજી છીએ.
ઓય મેલો, ઓય ગોઠવવાના હોય.
એવું કરવું છે એમ?
તને કોઈ કઈ ના હોય તો ચોકથી ચોકથી લઈને આયા છે, લાગત પડે ચોરી કરી લાયા પણ લાગ
લ્યો, પકડો.
ઈ જો લગાવજો મૂર્ખા.
એ ઓને કે ક્યાં લગાવે છે કોણજી?
કેમ?
નોટ પડી જાય.
આ નોટ પડી ગઈ.
હા, હું સમજી ગયો.
ના
વ્યવહાર હું કરે પાછો.
ઓ લ્યો.
હું હોન્યો કરો છો?
ના ના, હોને નહીં કે.
નકર પેણ કે પાસે એકલો.
એ આ તો કે છે મનુ.
ના એ
બગાડ ભાઈ હે ને.
કોણથી પેલું પકડજો, એ બૂટ પહેરાવું.
પણ આ પકડે છે નો આને.
લ્યો કોઈ પહેરો.
એ તો જલ્દી પેન આવે છે.
આમ તો મારી ભેંસ છૂટી જાય તોય ના બોતતો, રાત તો મારા પગની દોયડીઓ બોધી જતો.
અલે આ
આ તો વરરાજાનો તમે.
અલે
ઓહો ઓહો, એ હા.
હા,
કોણજી, આ માલ ખપ્પાના બૂટ ક્યાંથી લાયા?
આ તો લાવી દીધા મેલો ને તમે બધું શાલ. ઈ નહીં, એવા માલ કોપી વાત લાગી છે.
ઓહો, હું યાર, હા ભાઈ ની આબરૂ કઢાવો બેઠા.
પણ ભાઈ એકલો જઈને લઈ આવ્યો છે ને.
લે કોણથી ઉતાર કરો, પણ મોડું થાય છે.
અરે શાંતિ રાખો ને, લાડમ પહેરાવાનો આટલા પછી તો ખબર પડે છે કોઈ. એ 140 ના થઈ મારો ભાઈ, મોટો ભાઈ, સુખ શાંતિ રાખો ભગવાન, તેને ડોશીને હાજર રાખે. મારો લે હારા થઈ.
ડોશી પણ એને તો હક મળવું હોય તો મળી જતા, પણ મળે જીવાની કોક આલો કે
અરે મૂકી દે છેલ્લું, જલ્દી હેડજે.
એમ નહીં કે લે. આ તો મજા, એ મજા, એ મજા કરું છું લે.
લે લે ભાઈ, પેન કોઈ એકલા અમે ગયા
એ ઉભા લો લે,
હે કોઈ નતા ભાઈ ને તાણે બે
તાણી.
આ મજા કરું છું, ઉભા તો લે.
જણા આયા તમે.
ભાઈ
એટલે બોબલા છો છું લે. આયો આયો બોબલો આયો.
એ બોલવા નહીં ગમતું કોને?
બોબલા એ છમ નહીં ગમતું લે, તારા બાસુંદી નહીં ખાવાની.
હા, લુગડો લઈ આલ્યા તા ઈન.
હા લુક એ
હમ.
હેડે તો કાલે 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 લેવડાવું છું.
મજી ઓની છે તાણા. ઓહો, એ હેડ કાલ લઈ લ્યો.
લાવ લે લે હેડા.
હેડ લાડા હેડ, તને કોકરી ના તુજે વગાડ કર્યા કોકર આયા તને.
અરે મૂર્ખા, તારા તો ના ના કાન.
કઈ સોના મને
આ તો વાગતું હતું એટલે થોડો તાલમાં આવી ગયો તું, એટલે આ તો નાસી નાખી.
અને મોઢું ને મોઢું ઢોક નહીં સારું લાગતું તારું સંસંગ.
ચોકણા આવું ના કરતા કોઈ ને ખાલી કોનો દંડ ભરવો પડે.
એ વગર વગર વગર.
Mix song Rajni DJ Lisa.
હે મંગળવારની રાતે લાઈ લબ જબ જબ થાય લાઈ.
એ પૈસા લાય લે બોબડા, એ બોબડા, એ બંગર બંગર, એ પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય તું પેલા પૈસા.
હા, પૈસા પૈસા કરીને મરે ખૂબ પહેરવા હેડે મૂર્ખા. નહીં ખબર પડતી.
એ પેલો 40 રૂપિયા લઈ જાઓ, 40 રૂપિયા લઈ જાઓ.
બસ બસ, અરે આ
આ હે એના લાડી લઈને પાછા.
મને નહીં લાગતું આવું.
અલે જલ્દી કોક તો હી ખાઓ, લે કોક તો હી ખાઓ.
અરે હું ખવાલીએ.
અરે પણ પૈસા માટે માટે ના હેમ્બુડા મેલે હો હમણે.
અરે આપણો બધા ઘણા બધા
હા, એને પૈસા નહીં ગણવા છે.
ખુદની ડોલી લાવી છે.
એ સગન જોઈને
સગન જોઈને
હે સગન જોઈને કળા જો રે
કોદાજીન કાળી રે સોની સોગડી પાડો રે, લોકોની નજરું લાગે છે.
રે સોની સોગડી પાડો રે લોકોની નજર્યું લાગે છે.
શું જરા ઢોલી વગાડ
વગાડ કે વગાડ, અરે નાચ વગાડ વગાડ વગાડ.
વગાડ. ડોલ ફૂટી ગયો.
અલ્યા હું અલ્યા કોઈ નહીં ફૂટી ગયો. એ વગાડ, વાગશે વાગશે, વગાડ વગાડ
વગાડ વગાડ, હેને ફૂટી ગયો. આજે તો વગાડ્યો નહીં, રૂપિયો નહીં મળે.
જો કા કૌદોજી તો કેટલા ખુશ લાગે છે.
વગાડ.
વગાડ વગાડ વગાડ. ઓમ ના હવે થાળી આલજો પાછી પેલા.
આ તો હું હતો, થોડો ભય હતો કે થોડો હરખ ખાઈ ગયો તો કે થોડું કૂદી
હરક.
લાવજો, આ લાવો પેલા ઓમ નાખો.
લીધું.
આ તો હવે મોટો ભાઈ પહેણે.
અને થોડા ધરાઈ નાખજો.
એ શું થાય ઉપર પકડી કરો પાછો.
તળલા ડાગળા ઊંચી મેડી દેખાડું તારું સાસરી.
દેખાડું તારું હે મારા ઘરના આગળ બળશે દીવા, મારા જે કોણ હિનાવી હોય.
હું યાર આવડતું નહીં લો સમારો.
ઓ કોણાજી ના મહેમાન, કોણ આ કોણો જી છે? કોદોજી છે.
તાણ અરે હું યાર.
ઠીક એ મૂર્ખો જાનનો જન્મ તારનો અવળું નવળું બોલતો આવે છે આર્યો.
હે એ દોઢી વાત નહીં. હે રોમ તારી વાળી મોકુના સે વિવા, રોમ તારી વાળી મોકુના વિવા, હે કોચીના વિવાને કોંજીને ઉજાગરા, કોચીના વિવાને
જીના ભાઈ
કોજીના વિવાન ઝાલજીને ઉજાગરા.
ના ના, મેં તો એમને મજૂરી કરીએ છે લેવાય કાંઈ.
કેમ ભાઈ?
આ મારે તો નામ કોઈ લેતું જ નહીં.
પૈસા
પેણ તારે ભાઈ કોજી પેણ.
અરે શેરજી, અરે ગોગલે તમે ગો એ.
આ મારે ગઈએ ગઈએ ગઈએ.
આ મારે તો નામ
એ એ ગઈ નાખજો કોણજી, ગઈ નાખો.
હે હે કોજીના વિવાને ઝાલજીને ઉજાગરા, રોમ તારી વાણી મોકુના છે વિવાહ.
એકાદું દગડું વેચીને મારી શકું આટલા પૈસા હું નાળું છું ત્યારે.
એવું જ લાગે.
મોટા ભાઈના વિવાહ.
જો હું શું કહું છું શેલજી, તો હાલી ભરાઈ જાવ રહો હોય કણે કેટલા જાવ બસ તો.
બસ બસ, ભરી દો રહો. હવે અમે આ છેલ્લી જ છે આપણે હવે.
હું મારો પત્તો પટ્ટા ખેલવા.
પગે લાગો
આપણે પહોલી પર ખેલો, તમારે જમ ખેલો.
એ, પગે લાગો, મન પગે લાગો.
પેલું આવી પેલો. પગે લાગતી પૈસા નો આ ખમા ખમા ખમા.
જ્યાં પૈસા આલ્યા પછી એમને મારી.
લ્યો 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 પૈસા.
આઈ.
સારા પૈસા અમે છીએ, પૈસા જ છીએ.
ઓની તો બચો આલે. તમે ચમ હોજ આલે?
અલે, લે, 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 લે.
બોબલા આવો.
તો તશી કઈ ડોહી લેવા હેડે કે પૈસા ઉઠેડવા.
આપણે લાવો, તમે જાલજી કોઈ લાયા છો?
આ તો કુદીના પૈસાથી વોટ મારે.
વટ મારે છે. ઈવાના પૈસા તો નહીં હોય.
એ ઢોલે વગાડ જે હટ લે મોટા પૈસા ગાલો, વગાડ જબ્બર વગાડ, જબ્બર વગાડ.
પટા ખેલી નાખો સાહેબ.
નાખવાનું વગાડ.
વગાડ કે લે વગાડ.
થોડો ડિસ્કો કરી લ્યો.
ઓનો જાન ના થવાય પાછા.
પૈસા યો ઉનો.
એ પતા ખેલવા છે મારે.
ઓવો.
વગાડ હેડ ડોલી પટા વાળો. આ તો તમારે ખેલવા પડશે કે આડ્યું ગભર નાખી દો ખાલી એવો. બસ હા.
આયલા મારો હીરો બગાડવા આયા છે, આયલા મારા હીરો બગાડવા આયા છે બોબલો લે. એ વેલકી લે લે. અલે સેલજે.
અરે
એ કાકા બોબલા.
અરે આયા એટલે રિહા એટલે બોબા તો અલે બોબા, અમે ગાલજી બે આયા એટલે તમે રિહા એટલે બોબા.
પૈસા લો.
એ તાણ શું થાય રે બોબલો?
અરે અમે આયા પકડવા નહીં.
એ કોણજી બોબલા મેલો, બોબલા મેલો, બોબલા મેલો, બોબલા મેલો.
ગાલજી
એ બોલે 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 એ એ
નહીં. અરે પહેરવો તો પહેરને ભાઈ તારે.
એ એ ઉભા લે એ એ એ ઉભા લે લે એ દાજી એ.
અરે નહીં અમારું
એ હું ભરો કે અલે ઉભા રહો.
અલે ક્યાં છે પેલા બોબલા?
અરે ઓમાં હું નહીં જવું કે
અલે એ એ એ બોબલા એ બોબલા માલક લેવાનો માલો બોબલા ને
આ
હલો
આગળ એ છે.
આ માર નહીં રહું. તું ભાઈ કોઈ આમાં પેન હોય પેન છે કોઈ ના.
એ નહીં
એ
અરે ના ના.
આટલા મારી વાત આટલા કદમ ભૂલ નહીં થાય.
એ બહાર નીકળો, બહાર કાઢ, બહાર કાઢ,
ઉભા રહો કે અલે શેરજી, અલે
અરે હું
એ એ
લાલજી, હું યાર તમે
યાર
ઓમા ઓમા એ
અલે
ના ના હું
ઓમા બોબલા ને કહું છું ઓમા.
એ લાલજી, એ લાલજી, ઉભા રહો કે યાર.
કોઈ ડોહી તો મને આલવાનું તૈયાર નથી, કોઈ ભાઈઓ નતા ને તાણે બે ઉભા.
હા તારા અમે આયા તા.
એ હા તાચી એ જોરજી ઉભા રહો કે યાર નેટ.
પણ યાર હંમેશા મારે પેલા બોબડા તમે
અરે
આ બોબલા બે શબ્દો કહો કે યાર તમે.
મારે નહીં, પણ મારે બોબડા
ના ના પણ બોબરા કોક ને શીખવાડેલો છે યાર.
એ મારા બે દે ને આમથી યાર તમને.
બોબરા કોક ને શીખવાડ્યો છે મો.
એ જો તો લે આજો.
એ ઘરમાં પડી જવું ઉઠા બહાર કાઢો.
એ આગલે એ ઉઠ ઉઠ ઉઠા એ ઉઠા ઉઠા ઉઠ ઉઠ.
ગબડક મરી ગયું જીવસ.
ગાળા હું ચલે ભાઈ પકડજે લે ઓમાં જ્યાં પકડજે જાજી ઓમાય ઓમાય વાની સર્વિસ કરવી.
પેલું હોતા રહે.
એ બોલે કે ઓમાય જાજી એ.
એ અમા ક્યાં તમે બે?
એ શાંતિથી યાર,
એ હોલ પહેણાઈ ગયા તમે.
અરે પણ અમની ભૂલ થાય, અમની ભૂલ.
શાંતિથી ભાઈ ને પહેણાઈ ગયો કે
ના ના, શાંતિથી.
ઘેર મોકલી જાય નહીં કો.
તાણે.
ના, એ આઈ જા, આઈ જા, અમની ભૂલ છે.
એ આજા એ બોબલા આજા એ આજા આજા એ બોબલા આજા આજા ઓમાં આજા સોની મળી એ તારે આગળ બસ.
અલે ભાઈ ના કઢાય બાર યાર.
હમ જઈ દે ભાઈ, તાર સમજાવવું હોય તો.
એ તો સમજે દી એ પણ તમે બે હાથ જગા આયલા ખોલીલા છે, તમને ખબર તો છે આયલા ખોલીલા છે, હુકમ તમે ઓગળીઓ કરો છો.
આ એક અલે હે બોબડા, પેલા ઝાલજીન બાછે એવું કા પડે તો વાગી તું.
એ હા બસ એ બોબલા ખબર તો છે. એ પટાક ખેલ લે બધું થાય તાણે.
ભાઈ હા થઈ દેજો હો, નીકળ મગજ મારી
એ
ની હું આમ
ના થાય.
હા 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 આવું આવું નહીં થાય, આવું નહીં.
કરતો નહીં. લે પકડ તો. શું કરો છો? ના શું છે?
એ વગાડ છે લે ઢોલી વગાડો.
આ તો પટા ચાલુ કરું કે
વગાડજે ભાઈ.
લ્યો તાણા ઉતાવળા ઘેર હેડો, સવારમાં પછી વહેલું ઉઠાય તે જોઈન લઈને જઈએ.
ઓહો, નહીં નહીં આવજો લે પાછા જોનમાં.
ગાડી બાડી આમ હરખી બોલાવી શકે.
ઓહો, ડાલુ કણી છે.
બસ ચાલ.
ડાલુ કણી છે. ઓહો,
તમારે ડાલાના બોનેટ ઉપર બેહાડીએ.
હા, ઉપર ઉપર હો હો, તમારે જોબ.
અમે ડાલામાં બેસીશું.
બસ બસ, રાખો એ જોનમાં રાખો.
ઓહો, કાલના હે વાળ કરવાના છે, રાખો કેટલા.
મારો મોટો ભાઈ પહેરે છે.
એટલે પણ
એ કોણજી, એ કોણજી, પેલા માજારા મેલ્યા છે ત્રણ જણા, પૈસા એ જ નહીં ઉડાડતા કે એ મને હા નહીં ખાતા.
તે તને
એ, આવો મોઢી આવો, મોઢી આવો.
કોજી, પોહલી પર આવી ગયો.
હા. ઓહો.
પોહલી ભાઈ, એ તમારે બધી ઠીક છે, પણ વેવાઈનો ફોન આવ્યો છે કે કે 50,000 ની જરૂર છે હાલ ને હાલ.
હા.
અરે આજ તો ડોહી ભાળીએ નહીં, પેલા પેલા 50,000.
ડોહીને ટાબરિયું થઈ ગયું છે, એટલે દાખલ કરી દે હાલ ને હાલ. એટલે 50,000 ની જરૂર છે.
તે 50,000 ની એક બાટલી આવે સ્ટ્રોબેરી.
એ હવે બધી ટ્રીટમેન્ટ કરાવવું પડે કે એટલે 50,000 હોય તો
એમ કેવું બધું ટ્રીટમેન્ટ કરાવવાનું કે 50,000?
50,000 જરૂર પડી છે, 50,000 ની.
પૈનાનો પ્રોગ્રામ કેન્સલ રાખો, પૈસા નહીં તાનો પૈનાનો પ્રોગ્રામ કેન્સલ.
લાવી ડોહી.
પૈસા નહીં તાનો.
તારી હગલી કોણ ખવડાવશે રોટલા ટીપી ટીપી?
એટલે અમારા આપણો પેલું ડગલું માં જાણું નતું, ઈ મજે 50,000 આલો કે નો આલો કાલો 50,000 આલો.
બોલો.
ઓ નાલો છે.
આલો તાણે આટલો ખર્ચો કર્યો છે તાણે હું ઘેર
આબરૂ નો સવાલ છે, આબરૂ નો.
આ ડોહી ડોહી કરીને માજારું ડગલું છે ને, એ મને લાગે છે આ ડોહી મત કાઢે મુશ્કેલ શું નહીં આલો ને આપણે શું કરી.
આપણી આબરૂ નું શું થા? આપણી બેવાની આબરૂ.
તમને લાગે છે ઓન ડોહી આવે પેણી?
અરે તારા વાદળી છે.
મને તો નહીં લાગતું આ બધી પેણ.
એ કોણ જીવ ઉતાવળ કરો કે લે, હું કરો છો?
કોજી, તમારા પૈસા સેટિંગ થાય કે નહીં થાય?
કાલની
નકર આ બે ગુસુડ બુસુડ કરે છે તે મને વાત નહીં.
ના, ના.
ના, ના,
હું ફોન કરી કહી દઉં હાલ.
અરે શાંતિ રાખો તમે, મારા ભાઈ શું મોટા.
હા, એમ જે હોય મને કહી દો હાલ, એટલે મને
લ્યો લ્યો લ્યો.
બસ લ્યો.
હાલો.
બસ પૂરા 50,000.
તમે તાર સુખ છે ને બેલા સુખ હવારે બેન્ટો અંગા ડીજે અંગા ચાઈ દેજો જોન લઈને હો.
એ
એ તારે નો ચોકી ને કોઈ જે મારો બન્યો વર રાજા, ડોહી લેવા જાય છે વગડાવો બેન્ડ વાજા. વગાડ લે ભાઈ, વગાડ.